તો હાલનો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર રાખ્યું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આજે અમારે કુપાણી પરિવારના આંગણે ખૂબ સરસ માંડવો રાખેલ, એટલે કે રમેલનું આયોજન કરવામાં આવેલ છે. તો બધા ભાઈબંધો પણ આવી ગયા છે ને અમે હવે અહીંયા કને જવાનું છે, માંડવો રાખેલ છે અહીંયા કને. તો વ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેશો તો બહુ મજા આવવાની, કેમ કે આજે અહીંયા રમેલું ને જમવા ખાવા પીવાની ફૂલ વ્યવસ્થા છે, એટલે આપણે તો પેટ ભરવા જાય રામદીલો. હવે નીકળવાનું છે, ભૂખે લાગી છે, બારેક વાગી ગયા ને હવે જવાનું આપણે માંડવું છે, એટલે રમેલે જોશું ને બધું થશે, ખાસું પીસું રિટર્ન આવતા રહેશું. તો વ્લોગમાં લાસ્ટ સુધી બનાવે તો જબ્બર મજા આવવાની છે. ચાલો ભાઈબંધને ભૂખ લાગી, હવે મોર થઈ જાહે આપણે તો જાય. અલા કઈ બાજુ દોરા તમે?
ખાવા ઉપડ્યા.
ઓ હીરો,
એ હીરો ખાવા દાલ ને ચાવલ ખાવા દે, દાલ ચાવલ મારા બેટા.
કરે ખાવા ભૂખ લાગી.
તો માંડવાનો તો હવે માંડવું તો આપણે આવી ગયા છીએ. આપણે માતાજીનું આ હે મંદિર છે અહીંયા કને. તો ફાઇનલી મંદિર સુધી તમે પહોંચી આવ્યા છીએ. અહીંયા અત્યારે સાહેબ રમેલ ચાલુ એવું લાગે એવું અહીંયા કને, અને જમવાનું પણ વ્યવસ્થા છે. તો આ છે અમારે મંદિર ને મંદિરનું અહીંયા કને માંડવું રાખેલ છે, એ બધું છે અહીંયા કને. તો સૌથી પહેલાં તો આપણે મંદિરમાં ગયા અને કર્યા માતાજીના દર્શન. આ છે આપણા માતાજીનું મંદિર, દાડો ખેતરપાળ સિકોતરમાન મા ચામુંડાનું. આ તો અમારું ઘરે આ મંદિર છે, બાકી સાચું મંદિર અમારે પીપરાળા ધામે છે અહીંયા કને. આ દાડો ખેતરપાળનું મંદિર છે અહીંયા કને, બાકી મોટું મંદિર અમારે પીપરાળા ગામમાં છે.
એલા હું ખેતર પર હો. એલા ખાવાને મજા કરું ખેતર પર હો.
એ ખેતર પાર
અરે હવે આવ્યો.
ના ના, હું તો ટેર નો અહીંયા.
દીવાવાળા દેશમાં અલ્યા વાયક વીરાયા રે વા હે આયા રે કુપણિયા વાળા ભયોના. ના ના, દહકાની વાત લાય, દહકાની દાહ હતા ને દાહ એ દાહ પડ્યા તો પાવડીએ કહી દીધું દહકાની વાત લાય કે હું ચાકુ છું બાબા, મેં તો આ તો એની બે શબ્દ
બોલવું ના જોઈએ યાર, તો તો કોઈ દાણા
ના બોલાય, આખી વાત પૂરી થાય. હા, તો ના બોલે ને, વાત ના કરે. આ તો મજાક છે ને, મજાક. એટલે મેં કીધું હું દરિયો છું તમારી તમારા જ બધા બેઠા રોજ થાતો બિચારો, એટલે મજાક કરવાનો. એટલે મેં કીધું મારી દહકાની વાત કઈ ગયા હતા. આપણે કોણ કોઈ પણ તો અમારો ભેગો નથી, પણ લખજે હારો માં ઘણા હારા બેસો ડુંગળી હારી લાલ અક્ષર મામા માં આપણે બાજુ બાજુ.
જમણવાર ચાલુ થઈ ગયો હે ને જમહેરા પણ જુઓ અહીંયા કને જમણવાર પણ ચાલુ હે, જમવાનું ચાલુ હે ને પીરસે હેરા ભાઈ આપણા બધા. ઓ હીરો,
લાડુ મોઢામાં ખાવું હે.
ખાવામાં ઘણું લાડુ, ભાત, રોટલા, દાળ, શાક. શેનું શાક હેરા?
મિક્સ બધી.
એ હીરો, શું વેચે વરે તું? તો સાસ પણ વેચાય. હા ભાઈ, રમેશભાઈ લાડુ વેચે હેરા અમારે. શું રમેશભાઈ બનાયા બનાયા ઘણા.
તો જો જમવાની પણ ચાલુ વ્યવસ્થા છે. આપણે તો ભૂખ હતી લાગી હતી, જો આપણે ખાવા બેસી જાય. જો વટીન થારી ભરી આવ્યા, જો આમ શાક, રોટલી, લાડવા અને બીજા પણ ઘણા બધા ભાઈબંધ આપણે ભાઈ બેઠા જો.
આમ જો આ બધા હેઠી.
તો હવે આપણે ખાવાનું વ્લોગની પછી કરી, પેલું ખાવાનું કરી, બરોબર. તો ફાઇનલી આપણે હવે રાપી લીધું, પેટ ફૂલ થઈ ગયું, ધરાઈ ગયું હે. હવે કાંઈ ખામી રાખી નથી ખાવામાં. ત્રણ લાડવા ખાધા હે, બે વખત દાળ લીધી હતી, ચોખા ને બધું. એક આ ભાઈ બાકી હે, બાકી એમણે તો મારા ભેગે જ હતો, તો હવે ખાઈ લીધું. હવે દાહિરા સો જાય કઈ હા હરમ ના ખાધા હારે નથી જો એમ અમે ખાઈ લીધું. હવે એમને પણ ખવડાવવા બેહાર્યા હે. જુઓ એ હવે ખાવા જે પીરસતા હતા એમને ખાવા બેહાર્યા. હવે અમે આયા પીરસવા. આ ભાઈ મારે બાકી હે હજુ. તો આ બાજુ પણ ખાવા બેઠા જ છે બધા, તમે જોવો આ બાજુ. તો આ અમારો આખો પરિવારના માણસો છે બધા, તો બધા અમારો પરિવાર છે. હજી તો આ બાજુ આવે મેન મેન માણસ તો હજુ. તો હવે એમને ખવડાવવાનું હોય આપણે, તો એ ખાઈ લે પછી રજા બધાને. તો નાક જેવા સાસન ભાઈ, વાહ મોજ વાહ. આમણે જો એ મેન માણસ આવી ગયા છે અમારે. ક્યાં ક્યાં લ્યા લાડુआ તો તાર બે લેવાના હતા લે.
અરે આજે એક લેવાનો હોરી.
હે વરી ના આવજો એટલે બબે લો બબે લાડુઆમાં. આ ખમે એવા માણસો તો આમ તો ખમે એવા માણસો તો અત્યારે જોતા નહીં. હે એક આ ખંભે એવો માણસ છે અમારે. તો લાડુआ કેમ ના લીધો અલ્યા? તારે તારી કઈ દેખાતું નહીં. ચા એ બાપા એટલો બધો હે?
ખોખો આવે, બટાકો ના આવે, ખોખો આવે. રોટલા ચા ઈ તો સમજ્યા બધું. આખે રોટલા ચા ઈ બધું સમજ્યા. રોટલા ચા જાય.
તમારે ઉઠવાના કેટલા લેવા? હે હવે એક તો ઉઠી જો ઓલાને ઉરો દોરાતો પેલા. હે કેટલા આણે લાડુ એણે અબલા? ચાર. હે અને આણે પાંચ. હા મેન અમાર માણસ છે પાંચ લાડુ આણ્યા વાળો.
કાંઈ જોવે ને લાડુઓ બાડુઓ, આ પાંચ લાડુआ ખાધા વાળો આ બેઠો. હું મેલું
હે ના હોય સાસ તો હોય ઉડે હેરા બધા, સાચી વાત, દહક તો લાગે હેરા.
સાસ પાસ દેતા હોય પારે.
હવે એને ઉઠાડ ને અબલા લે ને હવે શાકે વધ્યું ને. આ અમારે હીરો પીરસે હેરો આ બાજુ હીરો.
હાલો એને સાસ પાસ દેતા હો. આ લઈ જા, આ લઈ જા.
તો જુઓ ભાઈબંધ આવી ગયા છે. હવે આપણે જાશું તો પીરસાવે મેમનાને ખવડાવી, જમી લીધું ને અમે પેટ ભરીને હણી લીધું છે. હવે બે ભાઈબંધ આવ્યા, હવે જાશું વિડીયો શૂટિંગ કરવા. તો બ્લોગમાં લાસ્ટ વીડિયો બહુ મજા આવવાની છે, બરોબર. તો હવે ભાઈબંધ આવ્યા છે, રાપરથી આવ્યા છે.
આપણે આવી ગયા છીએ પ્રેમ ઠાકોર.
આપણે શું નામ છે તમારું? દીપક. દીપકભાઈ, અમારા હરેશભાઈ, રાજેશભાઈ ને ઘણા બધા ભાઈબંધ છે આપણે.
ગોવિંદ સિંગર આયા. ગોવિંદ સિંગર આયા છે.
તો હવે અમે જાહિરા.
આ રોશની વાઈડી આવી છે.
અમારે ગોવિંદભાઈ પણ આવી ગયા છે.
જય માતાજીની બધાને.
અરે વાહ ફરે વાદળ ફરે ફરે નદીના નીર, એક બોલીને બીજું બોલે ની આ કુપાણી પરિવાર વાળા નહીં હો. વિડીયો વિડીયો બને થાકી રહ્યા, હવે ઠંડુ પીવા આવી ગયા. જો બધા ભાઈ બહેન આયા હોટલે અને અમે હવે પી રહ્યા ઠંડુ.
આ ભાઈ એક ફેરવી લા ભાઈ. આમાં નાખો તો હરીશ.
તમારે ઠંડુ પીવું હોય તો આવી જાઓ. બધા અમે ઘરે જ આવી રહ્યા અને વ્લોગ અહીંયા કને પૂરો કરી રહ્યા. અને જો વ્લોગ પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું બીજા આવા વ્લોગમાં, તો બધાને જય માતાજી.